સુરતમાં અંગદાન charitable trust, Jivdeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા Pedal for Humanity organ donation awareness રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સાયકલોથોનનો મુખ્ય હેતુ લોકોમાં વધુને વધુ અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. અંગદાન જાગૃતિ માટે સૌપ્રથમવાર આ પ્રકારના સાયકલથોનનું આયોજન થયું, જેમાં બહોળી સંખ્યામાં અગિયારસોથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. દરેક માટે T shirt, certificate, medical team, પાણી, જ્યુસ અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત મેયર દક્ષેશ માવાણી તેમજ દિલીપ દાદા દેશમુખની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંગદાન વિશે દેવતુલ્ય માનવતાવાદી સાયકલોથોનમાં ભાગ લેનાર જાગૃત સુરત અને બહારના નાગરિકોને અંગદાન માટે માહિતગાર કરી પ્રતિજ્ઞા લેવડાવી હતી. ત્યારબાદ અંગદાન સાયકલથોનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ સાયકલથોનમાં વિશેષ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાઇડમાં અઢાર કિલોમીટર સુધીના રાઇડ રૂટમાં લગા લેનાર મિત્રોએ પૂર્ણ કર્યા બાદ ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લકી ડ્રો કરી અગિયાર સાયકલ ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર આયોજન દીક્ષિતભાઈ ત્રિવેદી, પ્રતિક કાશીકર, અનિલ મારડિયા, પ્રિયંકા ઉનડકટ, વિપુલ તળાવિયા, પીએમ ગોંડલિયા, કિશોર પાટીલ, સની રાજપૂત, જય ત્રિવેદી, દુર્ગેશભાઈ સહિતની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. આ લકી ડ્રો અંતે અંગદાન charitable trust, Jivdeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા સો ઉપસ્થિત મહેમાનોનો, સ્વયંસેવક મિત્રો સહિત તમામ સ્પોન્સર્સનો આભાર માની ઇવેન્ટનું સમાપન કરવામાં આવ્યું હતું. ચેતનજી બુંદેલા, Tv eighteen news, Surat.